ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, નંદેસરી તાલુકા પંચાયતના ઉમેદવાર જસવંતસિંહ રતનસિંહ પઢિયારે નંદેસરીથી જલારામ મંદિરથી લોક સંપર્ક ફેરની કાઢી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, નંદેસરી તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી જશવંતસિંહ રતનસિંહ પઢિયાર આજે જલારામ મંદિરમાં દર્શન કરીને લોકસંપર્ક ફેરની કાઢી હતી, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તથા વિસ્તારના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ આ લોકસંપર્ક ફેરનીમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
આજે નંદેસરી તાલુકા પંચાયતના ચૂંટણીના પ્રચાર અર્થે નંદેસરી ગામ, હાઉસિંગ તમામ એરિયાની અંદર ખૂબ મોટી સંખ્યામાં બહેનો સાથે આજે ફેરણી ફરવામાં આવી. નંદેસરી ગામના સરપંચશ્રી અને તમામ કાર્યકર્તાઓ અને કાર્યકર્તા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે આજે ફેરણી કરવામાં આવી અને તમામ ગ્રામજનો અને હાઉસિંગ સોસાયટીના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી મતોથી જીતાડવાની આજે અમને ખાતરી આપી છે અને આ વિસ્તારમાં કોંગ્રેસના લોકોની ડિપોઝિટ જશે એવી આજે એમને અમને હૈયાધારણ આપી છે.